Junagadh મહાનગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર છ માં છીએ. છ ના જે રસ્તાઓની હાલત કરીએ તો નવા રસ્તાઓ બન્યા છે પણ ખોદાયા છે. હું તમને જે દ્રશ્યો બતાવું છું એ Junagadhના વોર્ડ નંબર છ ના રસ્તાના દ્રશ્ય છે. આમ જોઈએ તો જે વોર્ડ નંબર છ છે તેના નગરસેવક જે છે વિરોધ પક્ષના નેતા પણ હતા. આમ છતાં પણ આજે અહીં કામ નથી થયા, રસ્તાઓ નવા બન્યા છે, ખોદાયા છે, ઘણી બધી સમસ્યાઓ છે. લોકો પણ ઘણી બધી વાતો કરી રહ્યા છે. આપણી સાથે અહીંના એક નગરસેવક જોડાયેલા છે કે જે વિરોધ પક્ષના નેતા હતા. આપણે એમને પૂછશું કે એના શાસન દરમિયાન કઈ રીતની વાત રહી હતી અને શું હતું. આપનું નામ અને કઈ રીતની વાત હતી?
લલિત પરસાણા, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર છ, Congress. આપ
જે જે રીતે લલિતભાઈ વાત કરીએ કે રસ્તાઓ ખોદાયા છે, નવા બન્યા છે, ખોદાયા છે, તો આને લઈને શું કહો છો?
આપણે જોઈએ કે મહાનગરપાલિકામાં અત્યારે આડેધડ બધા કામગીરી ચાલે આખા Junagadhમાં. હવે જે સારા સારા વ્યક્તિ હતા, આપણે જોઈએ કે એક સામાન્ય ઉદાહરણ તરીકે એચ વી વામજા હતા, હિતેશ વામજા, એને રાજીનામું દઈ દીધું. એ સારામાં સારા ડેપ્યુટી એન્જિનિયર હતા. પછી બીજા જે હતા એ નિવૃત્ત થઈ ગયા, એની જગ્યાએ કોઈ પણ સ્ટાફ ભરવામાં નથી આવ્યો. એને હિસાબે આખા આખા Junagadhમાં આપણે જોઈએ કે અત્યારે ક્વોલિફાઈડ સ્ટાફ ન હોય એને હિસાબે લોકો હેરાન એટલે થાય છે કે સિસ્ટમથી કામ નથી થતું. જે સારા ક્વોલિફાઈડ એન્જિનિયરો હોવા જોઈએ એ મહાનગરપાલિકામાં છે નહીં. અત્યારે જે છે એ પાંચ એન્જિનિયર છે ખાલી માત્ર, અને આખું junagadh, અને પંદરસો કરોડ રૂપિયા ફાળવેલા છે. આટલી બધી જ્યારે રકમ ફાળવી ત્યારે આડેધડ કોન્ટ્રાક્ટરો જેસીબી લઈ અને ચારે બાજુ વર્ગી પડ્યા છે. ક્યાં રસ્તે જવું લોકોને એ પણ નથી ખબર. રાતે ખોદી નાખે, સવારે ખોદી નાખે, ગમે ત્યારે ખોદી નાખે, ગમે તે રસ્તા, ક્યાંથી નીકળવું ક્યાં જવું કોઈને ખબર નથી. કોઈ આયોજન નહીં. લાઈનો તોડી નાખે પાણીની, લોકો પાણી વગરના રહીએ, ગટરો તોડી નાખે, લોકોની ગટરો ઉભરાય. અને બીજું તો વાહન તો ઠીક, પણ સ્કૂલના વાહનો વાળાઓને ક્યાંથી જવું એ પણ લોકોને ખબર નથી પડતી. તો આ જે ચારે બાજુ પાંચ વર્ષ આ લોકોએ આખા Junagadhને બાનમાં લીધું હતું, અને હજી પણ કોઈ પણ સિસ્ટમ વગર આડે ધડ રસ્તાઓ ખોદવામાં આવે છે. પહેલા પાણીની લાઈન નાખે, પછી રોડ બનાવે, પાછો રોડ તોડે, પાછી ગટર નાખે, પાછી રોડ બનાવે, પાછું એ કે ગેસની લાઈન નાખવી, પાછું હજી રોડ બનાવશે, પાછી જીબીનું લાઈન નાખશે. આ રીતના હજી થતું જ રહે. એટલે લોકો આનાથી ત્રાહિમામ થઈ ગયા છે આ બોડીથી.
લલિતભાઈ, વાત એવી છે કે લોકો એવું કહે છે કે કોર્પોરેટરો છે એ કોન્ટ્રાક્ટરો છે અથવા કોન્ટ્રાક્ટરો છે એ કોર્પોરેટરો છે, તો આ બાબતે શું કહો છો?
આમાં મોટા ભાગના આપણે જોઈએ કે મોટા ભાગના બિલ્ડરો છે.
ભાજપમાં કોઈ જનતાના કામ કરવા આવતા નથી. મોટા ભાગના જે ભાજપ શાસિત છે એમાં કોઈ પણ સામાન્ય કે કામ કરે એવા લોકોને ટિકિટ નથી મળતી. પૈસાના જોરે અથવા પોતાના ઓલા લાગવગથી ઉપરથી એને હિસાબે ટિકિટો આપે છે. અને લોકોને એમ હતું કે કેન્દ્રમાં અને ગુજરાતમાં ભાજપની સરકાર છે તો આપણે મત આપીએ, પણ એનો વિશ્વાસ ખોટો પડ્યો. અને એને બદલે આજે બિલ્ડરોને હતા એ પોતે જ બધા તમામ કોન્ટ્રાક્ટો રાખી અને તમામ કામગીરી એ પોતાના હસ્તગત કરી લીધી અને આડેધડ કામ કરે, નો એને કોઈ કહે નો કાંઈ કરે. એટલે આ જે સિસ્ટમ છે એ દૂર થતી નથી, એને હિસાબે પણ લોકો અતિશય હેરાન થાય છે.
લલિતભાઈ, પ્રશ્ન એ છે કે ડબલ એન્જિનની સરકાર છે, જ્યારે junagadhની વાત કરીએ તો ટ્રિપલ એન્જિનની સરકાર હતી, કારણ કે junagadhમાં પંચાવન પંચાવન સીટો ભાજપની હતી અને વિરોધ પક્ષ પણ હતો જ નહીં એવું કહીએ તો ચાલે. તો આવી પરિસ્થિતિમાં પણ કામ નથી થયા, એનું કારણ શું?
કેન્દ્ર, રાજ્ય અને junagadh એમાં ટ્રિપલ એન્જિન સરકાર ગણાય અને પાછો વિરોધ પક્ષ પણ નહીં. તમારે જેવું કામ કરવું એવું થાય, તમને કોઈ સરકારી અધિકારી ન નડે, કોઈ બીજું કોઈ ન નડે. તમારે તમામ વસ્તુ દાખલા તરીકે રેલવે ફાટક સાચ છે તો એ કાઢવી હોય તો એ તમારે વધીને એક વર્ષ થાય. ત્યાં સારામાં સારા ઓવરબ્રિજ થાય, કામ કરવું હોય ફાટક દૂર થાય, તમામ કામગીરી થાય, રસ્તા પહોળા થાય. કારણ કે ઉપરથી કોઈ તમને નડે ને, નો વન વિભાગ નડે, નો રેલવે વિભાગ નડે, કારણ કે કેન્દ્રથી માંડી અહીં સુધી સરકાર છે. તો હજી તો એ બધી કામગીરી તો ઠીક, એ તો થતી જ નથી. પણ પ્રાથમિક સુવિધા હતી જે લોકોને પાણી પીવાના છે, ગટર છે અને રોડ છે, એ પણ નથી મળતી. કારણ કે આનું મોટું એક મને મારા અંગત મત મુજબ કે ભાજપમાં જે આ બધો ભરાવો થયો છે, આટલા બધા બધા ભાજપમાં વયા ગયા છે, એને હિસાબે અંદરો અંદર બાંધવામાંથી ઊંચા આવે તો પબ્લિકના કામ કરે.
લલિતભાઈ, પ્રશ્ન એ છે કે સાંસદની વાત કરીએ, કેન્દ્ર સરકારમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાઈને આવ્યા છે, ભલે મંત્રીપદ નથી પણ ત્રણ ટર્મથી ચૂંટાઈને આવ્યા છે. જે રીતે ધારાસભાની વાત કરીએ તો સંજયભાઈ કોરડિયા પણ એક નગરસેવક હતા અને ધારાસભ્ય બન્યા છે. તો શું આ બધા લોકોને ખબર નથી કે junagadhની વાસ્તવિકતા શું છે, ગ્રાઉન્ડ રિપોર્ટ શું છે?
આપણે જોઈએ કે સાંસદ ને ધારાસભ્ય બંને જ્યારે ચૂંટણી હતી આની પહેલાંની, ત્યારે બોર્ડ મારેલો હતો બસ સ્ટેન્ડ ફાટક ઉપર કે આ ફાટક આવતી વખતે નહીં હોય. તો એ બોર્ડ નથી, ફાટક તો છે જ હજી, અને એ કોઈ ફાટક નથી નીકળી. એટલે આવી રીતના જનતાને મૂર્ખ બનાવે છે. અને જે સાંસદ છે અને ધારાસભ્ય એનું ઉપર ઉપજતું જ નથી. જો ઉપજતું હોય તો કામ થવા જોઈએ. એણે બોર્ડ લેખિત આપ્યો છે કે ભાઈ આ ફાટક નહીં હોય તો એ ફાટક ન જ હોવી જોઈએ, કારણ કે સરકાર તો બધી તમારી છે. તો એનો મતલબ એ જ થયો કે સાંસદનું નથી ઉપજતું અને ધારાસભ્યનું નથી ઉપજતું. એટલે આવી રીતના સ્થાનિક કોર્પોરેટરો છે એનું કાંઈ નથી ઉપજતું, તો જનતા એને મત કઈ રીતના આપે? જનતા હજી એને મત આપશે તો એ કોઈનું ઉપજવાનું જ નથી, જનતાના કામ તો થવાના જ નથી. એટલે જનતાને વિનંતી છે કે તમે વિચારો, નિરાંતે વિચારી. હજી સોળ તારીખ છે, તમારું હૃદય ઉપર અને દિલ ઉપર હાથ રાખી ભગવાનને પ્રાર્થના કરી તમને સદબુદ્ધિ એટલે આવશે. કોને આપણે મત આપવો? junagadhની જનતા એક તો બોલતી નથી અને પછી પાંચ વર્ષ ભોગવવાનો વારો આવશે, પછી પાંચ વર્ષ કોઈ દેખાશે નહીં. એટલે સારા વ્યક્તિ હોય, સજ્જન માણસો હોય, તમને ગમે ત્યારે ફોન ઉપાડે, કામ કરી આપે, એવા વ્યક્તિઓને ચૂંટો તો તમારો junagadhનું, આપણું junagadhનું તમામ લોકોનું સારું થશે અને આપણા પ્રતિનિધિઓ સારા હશે તો આપણા પ્રશ્નો મહાનગરપાલિકા ખાતે ઉપાડશે તો આપણા કામો તાત્કાલિક થશે.
લલિતભાઈ, તમે જે કહો છો કે જનતામાં જે રીતે નગરસેવકોનું છે એનું કંઈ ઉપજતું નથી, ધારાસભ્યનું ઉપજતું નથી, કદાચ સાંસદનું પણ કંઈ ઉપજતું નથી, પણ જે રીતે વાત કરીએ કે અગાઉ એક સીએમ junagadhમાં આવ્યા હતા અને વોકળા દબાણને લઈ અને ટકોર કરી હતી, આજે શું પરિસ્થિતિ છે અને શું લાગે છે તમને?
મારા મત મુજબ જ્યારે સીએમ આવ્યા ત્યારે શામળશાહ ગાંધી ટાઉન હોલ ખાતે એણે જાહેર મંચ ઉપરથી કીધું કે ભાઈ વોકળામાં દબાણો છે અને મેયર ઉપર અને ડેપ્યુટી મેયર ઉપર આંગળી ચીંધી અને કીધું કે આ તમારી જવાબદારી છે, આ તમારે દૂર કરવાના છે. પણ તો કેમ હજી સુધી નથી થયા? એનો મતલબ એ થયો કે આ લોકો મુખ્યમંત્રીનું પણ નથી માનતા, કે આ મુખ્યમંત્રીનું પોતાનું કાંઈ નથી ચાલતું. આમાં એવો ઘાટ ગણાય, કારણ કે તો મુખ્યમંત્રી તો પાવરફુલ હોવો જોઈએ, એનો એક શબ્દ નીકળે એટલે કામ ફટાફટ થવું જોઈએ. તો એને બદલે જો મુખ્યમંત્રીનું ન હાલતું હોય તો નીચે તો કૂવામાં જ પાણી ન હોય તો હવેડામાં ક્યાંથી આવવાનું છે? એટલે આ આખે આખું ગુજરાત છે અત્યારે એ ભડકે ભરે છે, આખે જૂથવાદ છે, આખે આખો ભરાવો થઈ ગયો. તમામ કોર્પોરેટ આ બધા જેટલા નેતાઓ હતા દાખલા તરીકે એ તમામ જે હતા એ બધા બીજેપી અત્યારે કોંગ્રેસના હોય કે ભાજપ આપના હોય કે અલગ અલગ હોય, એ તમામ લોકોને એમાં ભેળવી દીધા છે. હવે ત્યાં થયો છે ભરાવો, જૂના નવા અને આ બધા આવેલા આયાતી એ તમામ લોકો બાંધે છે. એટલે અત્યારે આ પરિસ્થિતિ તમામ જગ્યાએ થઈ છે. જૂથવાદમાંથી જો બહાર નીકળે તો લોકોનો વિકાસ થાય.
લલિતભાઈ, છેલ્લો પ્રશ્ન કે શું લાગે છે તમને, કોંગ્રેસની સીટમાંથી તમે વિજેતા થશો કે કેમ? અને તમે જો આવશો તો શું ખરેખર કોંગ્રેસની આખી એક બોડી બનશે, આખી પેનલ આવશે, શું થશે, શું લાગે છે તમને?
વોર્ડમાં ગમે ત્યારે ગમે તે વોર્ડમાં કે ગમે ઉમેદવાર ઊભો રહે ત્યારે જનતાએ જ નક્કી કરવાનું હોય કે એને ચૂંટવો કે નહીં. અમે અમારી રીતે કામગીરી કરી છે પાંચ વર્ષ, હવે અમારી પરીક્ષા નહીં પણ જનતાની પરીક્ષા છે. એને અમને મત દેવો, ચૂંટાવા છે સારામાં. અમે પબ્લિકને અમારાથી થાય કામ ન થાય, અમારી સત્તા હોય નથી, જેટલું શક્ય બન્યું આપણે મદદ કરવાની કોશિશ કરી, કામ કરવાની કોશિશ કરી છે અને કરેલાય છે. અમે આજે પંચાણુંથી, જે મારા મમ્મી છે હું છું, પંચાણુંથી અમે કોંગ્રેસમાં જ છીએ. પંચાણુંથી લોકોના કામ કરીએ. સ્થાનિક લોકોને તમામને ખબર જ છે કોણ કામ કરે કોણ નથી કરતું, કોણ ફોન ઉપાડે, કોણ વિસ્તારમાં આવે નથી આવતું.
એટલે એ બધી વસ્તુ પબ્લિકની છે. પબ્લિકને જો સારા વ્યક્તિ, સારા એને કામ કરે એવા વ્યક્તિ જોતા હોય તો આપને મત આપશે અને ચૂંટાવશે ફરી પાછા. બાકી પબ્લિકની ઈચ્છા છે, જો એને કામ કરે એવા નથી જોતા અને ઘેરે બેઠા રહ્યા, ફોન ન ઉપાડે અને કામ ન કરે એવા વ્યક્તિને મત આપે તો પાછા બીજેપી વાળા તો છે જ. એટલે એ પબ્લિક ઉપર છે. અને અમને તો વિશ્વાસ જ છે કે સો ટકા અહીંયા નહીં, છ નંબર ચાર નંબરથી માંડી તમામ જે વોર્ડ છે એમાં સો ટકા આ વખતે પરિવર્તન થશે.
લલિતભાઈ, એક બીજો પ્રશ્ન છે કે જે રીતના ખરીદ વેચાણની પ્રક્રિયા ચાલુ છે, કદાચ તમને પણ ભાજપમાંથી ઓફર આવે તો તમે શું કરશો?
અમને વાસ્તવિક સ્વાભાવિક રીતે ગમે તે હોય ત્યાં ભાજપના લોકો એનો કોન્ટેક્ટ કરતા જ હોય છે. અમને પણ ઘણી બધી ઓફરો કરી હતી અને અમને પણ એમાં લેવા માટે ઘણા પ્રયત્નો કરેલા હતા અને અમને ઘણા પણ ફોન પણ આવેલા હતા. પણ આપને ખબર છે કે ત્યાં પણ આજે આપણે જોઈ શકીએ કે જે જે ગયા એની શું પરિસ્થિતિ છે અને એમાં જ આવું કે આમાં આવો, અત્યારે ભાજપના કોર્પોરેટરો પોતે જ કામ નથી કરી શકતા, એના કરતાં તો અમારું વધારે કામ થાય. અમે ગમે અધિકારીને કહી કે કર્મચારીને કહી, અમને ક્યારેય કોઈ ના નથી પાડતું. અમારા તમામ કામો થઈ જાય થઈ જાય છે, સમયસર થઈ જાય છે અને અમે પબ્લિકના કામ કરાવ્યું છે એટલે અમારામાં તાકાત છે. એટલે અમે અમારે ક્યાંય જવાની જરૂર નથી. અમે ગમે ત્યાં રહી, ગમે એ પક્ષમાં, અમારે તો લોકો છે એ જ અમારો પક્ષ છે અને લોકો જ્યાં સુધી મત આપશે ત્યાં સુધી એના કામ કરશું. અમારે કોઈ પક્ષની જરૂર નથી.
ખૂબ જ સરસ વાત કરી લલિતભાઈ કે અમારો કોઈ પક્ષની જરૂર નથી, ભાજપમાં એને સમર્થન આપવું નથી, આવું ઇનડાયરેક્ટલી કહી રહ્યા છે. આવી જ વાતો સાથે આપણે ફરીથી મળતા રહીશું, ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.